રામ રામ, નમસ્કાર. તમામ મારી ગુજરાતની ધર્મપ્રેમી જનતાને નમસ્કાર. સહર્ષ જણાવવાનું કે મિત્રો, એક કે બે દિવસ પહેલાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્મા એમને અને એમની સાથે સાથે અન્ય પણ ભારતીય જનતા પાર્ટીના મોટા હોદ્દા ઉપર રહેલા ઘણા બધા નેતાઓ આ સતત બે બે ત્રણ દિવસથી એક પછી એક કોઈ પણ સભા હોય, મિટિંગ હોય, એની અંદર એવા નિવેદનો આપી રહ્યા છે કે વિપક્ષ આવનારા સમયની અંદર કોઈ પણ ફોર્મેટની ચૂંટણી સ્વરાજની હોય, વિધાનસભાની હોય, લોકસભાની હોય કે કોઈ પણ પ્રકારની ચૂંટણી હોય, અને આવનારા સમયની અંદર દરેક ફોર્મેટ ઉપરથી વિપક્ષને જણાવવા માગીએ, એની અંદર ગોપાલ ઇટાલિયા હોય ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના, ઈસુદાન ગઢવી હોય કે અરવિંદ કેજરીવાલ હોય, કોઈ પણ હોય, અને અગાઉથી સતત સામાન્ય અને ગરીબ લોકોને વાચા આપનારી સરકાર એટલે કે કોંગ્રેસ સરકાર, એ કોંગ્રેસ સરકારના લોકો હોય અને ગુજરાતમાં રહેલા પ્રદેશ અધ્યક્ષ, નાના મોટા સત્તા પક્ષના મોટા મોટા હોદ્દાઓ ઉપર રહેલા આગેવાનો, કાર્યકર્તાઓ, નેતાઓ, આ તમામ બધા એવા એવા નિવેદનો આપી રહ્યા છે કે આવનારા સમયની અંદર કોઈ પણ ફોર્મેટની અંદર, કોઈ પણ જગ્યાની કે કોઈ પણ પ્રકારની ચૂંટણીની અંદર કોઈ પણ વિપક્ષ એવી આશા ના રાખે અને આવનારા હજુ પણ ત્રીસ વર્ષથી તો ગુજરાતમાં સરકાર ચાલી રહી છે ભાજપ, ભારતીય જનતા પાર્ટીની, પરંતુ આ લોકોના ઘમંડથી, અહમ અહંકારથી એ લોકો એવા એવા નિવેદનો આપી રહ્યા છે કે આવનારા હજુ પણ ત્રીસ વર્ષ સુધી વિપક્ષ કોઈ પણ જગ્યાએ આશા રાખે નહીં, તમામ ફોર્મેટ ઉપરથી તમારા સુપડા સાફ થઈ જવાના છે અને કહી પણ શકે. એમને અભિમાન છે, ઘમંડ છે અને હોય પણ શકે, કેમ ના હોય. સતત ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર, પછી કેન્દ્ર લેવલની અંદર પણ સતત દસ પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સત્તા જોરશોર સાથે શાસન કરી રહી છે અને એની અંદર સર્વપ્રથમ શરૂઆત થઈ આપણા ગુજરાતથી.
આપણા ગુજરાતથી સર્વ હવે ભારતીય જનતા પાર્ટીનું સર્વપ્રથમ બીજ રોપવામાં આવ્યું હોય તો સર્વપ્રથમ તો આપણા ગુજરાતીઓ દ્વારા અને ગુજરાતથી રોપવામાં આવ્યું છે. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન લાવવામાં આવ્યું આજથી લગભગ પચીસ ત્રીસ વર્ષ પહેલાં, બરાબર. એટલે સૌપ્રથમ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આપણા ગુજરાતીઓ જ લાવ્યું ને એના બાદ એક પછી એક ચૂંટણી, ચાહે લોકસભાની હોય, વિધાનસભાની હોય કે રાજ્યસભાની હોય, કેન્દ્ર લેવલની હોય, કોઈ પણ રીતે કોઈ પણ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીને વારંવાર જીતના પગથિયાં પાર કર્યા, પરંતુ એનો જીતનો પાયો આપણા ગુજરાતથી નક્કી થયો હતો. નરેન્દ્ર મોદીની આગેવાનીમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીના મૂળ તત્વો મૂળ એટલા મજબૂત છે કે એમની શાખાઓ આજે એટલી બધી હિલોળે ચડી ગઈ છે કે જેનો કોઈ સીમા રહી નથી. ભારતીય જનતા પાર્ટીને આરએસ આરએસએસનો સહારો અને ભારતીય જનતા પાર્ટીમાં રહેલા નરેન્દ્ર મોદીને જીત આપી હોય, એમની મોટી મોટી વાતો એ વાતોમાં આવી અને ગુજરાતની જનતા ગુજરાતની જનતા કાલે પણ ભોળી હતી, આજે પણ ભોળી છે, દયાળુ છે, માનવતી માનવીયતા ધરાવે છે, ઇન્સાનિયત ધરાવનારી ગુજરાતની પબ્લિક છે. અને આ પબ્લિકને કઈ રીતે ગુમરાહ કરવી એ નરેન્દ્રભાઈ મોદીને સારી રીતે જાણતા હતા. અને એવાની અંદર જ્યારે ગોધરા હત્યાકાંડ થયેલો એ સમયે જ્યારે હિન્દુ મુસ્લિમ વચ્ચે મોટો વિવાદ થયો, ત્યારબાદ સૌપ્રથમ આરએસએસના લોકોને નરેન્દ્ર મોદીએ એવો નિર્ણય લીધો કે હિન્દુ લોકોની જેટલી પણ લાશો હોય, મૃત્યુ પામનાર લોકો, એમને મિત્રો લાશોને યોગ્ય જગ્યાએ જ્યાં અગ્નિ સંસ્કાર આપવાનો હોય કે અગ્નિદાહ આપવાનો હોય એ સર્વપ્રથમ કાર્ય કર્યું નહીં. અને સૌપ્રથમ આ લોકોને એક કિમિયો હાથમાં આવી ગયો, કરાવનારા લોકો પણ એ જ. અને સર્વપ્રથમ એ તમામ લાશોને મિત્રો ખુલ્લા મોટા વાહનની અંદર અમદાવાદ ને બધી જગ્યાએ ખુલ્લે અમે લાશોને વાહનમાં રાખી ખુલ્લી અને ફેરવવામાં આવી.
શા માટે? લોકોની અંદર મુસલમાન પ્રત્યે નફરત પેદા કરા થાય અને ભારતીય જનતા પાર્ટી માટે લોકોને હમદર્દી ઊભી થાય, હિન્દુત્વનું વાત ઊભી થાય, સનાતનીની વાત ઊભી થાય, એટલા માટે કે આવી રીતે આપણે જાહેરાત કરશું. જે આપણા હિન્દુઓ શહીદ થયા એની અંદર સામાન્ય લોકો એમનો સહારો લીધો, એમની લાશનો સહારો લઈ અને ભારતીય જનતા પાર્ટીનો પાયો રચવામાં આવ્યો. અને એના પછી આજ સુધી હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, સનાતની, હિન્દુત્વ, બસ આ જ વાત દરેક જગ્યાએ. અને એવી રીતે સતત ગુજરાતની અંદર નરેન્દ્રભાઈ મોદી પંદર વર્ષ આપણા ગુજરાતીઓએ એમને રાજ આપ્યું, સત્તા આપી. એના પછી એમને પણ કાર્યો તો કર્યા જ છે સારા સારા, પણ સત્તા આપણા હિન્દુ લોકોના હિન્દુ લોકોના લાશો ઉપરથી ચાલી અને મેળવેલી સત્તા છે. એ લોકોની લાશોને ખુલ્લેઆમ જ્યારે શહેરો શહેર ફેરવવામાં આવી, અમદાવાદ ગોધરાથી લઈ, એટલે હિન્દુત્વની અંદર, હિન્દુત્વના મગજની અંદર એવું ઘૂસું ઘુસાડી દેવામાં આવ્યું કે હવે એક જ વિકલ્પ ભારતીય જનતા પાર્ટી, ભગવાધારી કમલમ. અને એ કમલમનો છેડો, એ કમલમનો હાથ આજ સુધી આપણી પબ્લિક, આપણા હિન્દુત્વ સનાતની લોકો છોડવા તૈયાર નથી. પરંતુ ધીરે ધીરે આ લોકોની અંદર એટલો અભિમાન, એટલો અહંકાર, એટલો ઘમંડ આવી ગયો છે કે ગુજરાતી ગુજરાતી કરી અને જેને આપણે કેન્દ્ર લેવલ સુધી, રાજ્ય, દેશના ગુરુ એટલા સુધી પહોંચાડવામાં આવ્યા, એ એ મૂળ કહી શકાય, પાયો કહી શકાય ભારતીય જનતા પાર્ટીનો. પરંતુ એની તમામ રીતે ફેલાયેલી શાખાઓ, પાછળના નાના મોટા નેતાઓ, ધારાસભ્ય હોય, એમએલએ હોય, ગૃહમંત્રી હોય રાજ્યના કે આજુબાજુ બધા, આ લોકોએ ફક્ત ને ફક્ત જે વ્યક્તિને આપણે ગુજરાતી ગુજરાતી કરીને આટલા સુધી એક દેશના ગુરુ, વિશ્વગુરુ તરીકે ઓળખીતા કર્યા, એ લોકોએ આજ સુધી ગુજરાતીને પાછળના પાંચ દસ વર્ષથી રડાવવાની અંદર, દુઃખી કરવાની અંદર ક્યાંય કચાશ છોડી નથી.
આજે એ લોકો એવું કહી રહ્યા છે કે વિપક્ષને કહો ત્રીસ વર્ષ સુધી સુપડા સાફ છે, બિસ્તરા પોટલા બાંધી. અને એ લોકો કોંગ્રેસના રાહુલ ગાંધીને પણ એવું જાહેરમાં કીધું છે કે બિસ્તરા પોટલા બાંધી અને ઇટાલી ભેગા થઈ જાઓ, મામાના ઘરે ત્રીસ વર્ષ સુધી નીકળી જાઓ. એટલે આ લોકોની અંદર એટલો ઘમંડ છે, આ લોકોને હજુ પણ ત્રીસ વર્ષ હજુ ક્યાંક ગરીબ વ્યક્તિ રડ્યા વગર રહી ગયો હોય, સામાન્ય વ્યક્તિ રડ્યા વગર રહી ગયો હોય, કોઈ ખેડૂત રડ્યા વગર રહ્યો હોય લોહીના આંસુથી, તો હજુ ત્રીસ વર્ષ આ લોકોને સત્તા જોઈએ છે. હજુ પણ ગરીબને ખેડૂતને હજુ પણ આ લોકો ત્રીસ વર્ષ રડાવવા માગે છે. મિત્રો, આ લોકો આપણને ઘણી બધી સહાયો આપી રહ્યા છે, હું ના નથી પાડતો, દરેકને સહાયો આપે છે, પરંતુ એ લોકોએ કઈ જગ્યાએ પરસેવો પાડ્યો, કઈ જગ્યાએ મહેનત કરી કે આ પરસેવો પાડીને આપણને સહાય આપે છે? તમે જુઓ મિત્રો કે પાછળ ત્રીસ વર્ષની આગળની સરકાર કોંગ્રેસ સરકાર હતી. એ સરકારના જે જે કાર્યો કરેલા છે, એ સરકારે જ્યાં જ્યાં નાના મોટા કોઈ સરકારી દવાખાના હોય, હોસ્પિટલો હોય, સરકારી કોલેજો હોય, સરકારી શિક્ષણની સંકુલો હોય, કોઈ પણ રોડ રસ્તાઓ, પાણી પુરવઠાના કામ હોય, કોઈ પણ જગ્યાએ એ આજે પણ એમને એમ અકબંધ અને અડીખમ ઊભા છે. પાછળથી ત્રીસ વર્ષની અંદર જેટલા પણ આજ સુધી કાર્યો થતા થઈ રહ્યા છે, એ એક પછી એક વર્ષ બે વર્ષ વર્ષ બે વર્ષ દરમિયાન તોડફોડ થઈ રહ્યા છે, ભાંગી ગયા જાય રહ્યા છે, તૂટી પડેલા છે. એટલે કહેવાનો અર્થ એ કે આપણી પાસેથી અત્યારે સવારથી જાગીએ, સાંજ ઢળે, દિવસ પૂરો થાય, અને જો તમે ઘરેથી કોઈ પણ જગ્યાએ નીકળ્યા હોય અથવા તો તમારા ઘરે જે પણ વસ્તુ નાની મોટી તમારા વપરાશ માટે તમે લાવેલા હોય, ખરીદી કરી, એનો વીસ રૂપિયાની વસ્તુ હોય તો એમાંથી ત્રણ રૂપિયા પણ તમારે સરકારને ચૂકવવા પડતા હોય છે. તમારા ઘરે તમે જે વોટર એટલે કે પાણીની પાણી પીવો છો એનો વેરો પણ આપણે આપતા હોઈએ. અનાજ પકવો છો જમીનની અંદર, જમીન વેરો પણ આપતા હોઈએ. તમારા કે મારા ગામડાની અંદર સફાઈ થતી હોય કે ના થતી હોય, રોડ રસ્તાઓ સાફ થતા હોય કે ના થતા હોય, છતાં પણ આપણે સફાઈ વેરો પણ આપતા હોઈએ છીએ. દરેક ફોર્મેટ ઉપર આપણા જ રૂપિયા ત્યાં આગળ આપણે જમા કરાવીએ છીએ.
એના પછી ભારતીય જનતા પાર્ટીએ ટેક્સની સિસ્ટમ લાવી, નોટબંધી લાવીને ગરીબના લોકો જોડે નાની પૂંજી પૂંજી જમા કરેલી હતી એ પણ લૂંટી લેવામાં આવી. અને ધીરે ધીરે આજે થોડા પૈસા આપ્યા, કાલે થોડા પૈસા આપ્યા, એની જમા પૂંજી વેરવિખેર થઈ ગઈ. બોધી રકમ કોઈ સાચવી શક્યું નહીં. ફક્ત ને ફક્ત સામાન્ય અને ગરીબ લોકોને જ આ દશા, આ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો. બાકી જે સુખી લોકો હતા, ઉદ્યોગપતિઓ હતા, નોટબંધી થઈ છતાં એમની આવકમાં કે એમની મૂડીમાં કોઈ ઘટાડો જોવા મળ્યો ન હતો. એ લોકો ક્યાંય હેરાન પરેશાન થતા જોવા મળ્યા હતા નહીં. આજે આપણા ગુજરાતી નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન છે, પરંતુ કોઈ પણ જગ્યાએ એ લગભગ અઠવાડિયાની અંદર એક આધો એક બે દિવસ તો વિદેશની યાત્રા હોય જ છે. એનો ખર્ચો પણ આપણા ગરીબ અને સામાન્ય લોકોના ટેક્સ ઉપર. કોઈ પણ જગ્યાએ, કોઈ પણ વિદેશમાં જ્યારે એ પ્રવાસ કરીને, સફર કરીને આવે એટલે અદાણી કે અંબાણી માટે નાની મોટી ઓફર એ દેશ સાથે ડીલ કરીને આવતા હોય છે. આની અંદર મિત્રો એ ખબર પડતી નથી, ગરીબ વધારે ને વધારે ગરીબ થતો જઈ રહ્યો છે. સુખિયા લોકો, ઉદ્યોગપતિઓ વધારે અમીર થતા જઈ રહ્યા છે. ખેડૂતોની હજારો લાખો એકર જમીન આજે અદાણીના શાસનમાં આવી ગઈ છે. ભારતીય જનતા પાર્ટીનું શાસન એટલે અદાણીનું શાસન. જ્યાં ઈચ્છા હોય, જ્યાં મરજી હોય ત્યાં એના પાવર પ્રોજેક્ટની શરૂઆત થાય છે, ત્યાં આગળ એનો પાયો રોપવામાં આવી દેશે. ખેડૂતની જમીનો પાણીના ભાવથી હડપી લઈ અને પોલીસ તંત્રની મદદથી ત્યાં આગળ થાંભલા પણ રોપી દેવામાં આવે છે. આમ વ્યક્તિ, સામાન્ય સાધારણ ખેડૂત લાચાર બની અને જોયા કરે છે. એનું કોઈ પણ જગ્યાએ કંઈ પણ ચાલતું પણ નથી. બીજી બાજુ કોઈ પણ નાની મોટી ભારતીય જનતા પાર્ટીની સભા હોય, મિટિંગનું આયોજન હોય અને જો કોઈ વ્યક્તિ ત્યાં આગળ ઊભો થઈ અને નાનો મોટો એવો પ્રશ્ન પૂછવાની કોશિશ પણ કરે તો પણ સત્તા પક્ષના અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ ત્યાંથી ત્યાં એ વ્યક્તિને અગાઉથી ઉઠાવી લે. એના મોંમાંથી શ્વાસ હજુ નીકળે ના હોય એની પહેલાં તો એને દબોચી લઈ સીધો અટકાયત કરીને કસ્ટડી પાછળ ધકેલી દે.
ભ્રષ્ટાચાર, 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 એટલી હદે મિત્રો ભ્રષ્ટાચાર વધી ગયો છે આ પાછલા ત્રીસ વર્ષની અંદર. બુટલેગરો બે ફાર્મ, બળાત્કારીઓ બે ફાર્મ, છતાં પણ આપણા ગુજરાતના હર્ષ સંઘવી આઠ પાસ પોલીસનું પલડું જરા પણ નીચું નમવા દેવાની કોશિશમાં નથી. પોલીસના સતત વખાણ, સતત વખાણ. કેમ ભાઈ? એ એટલા માટે કે કોઈ પણ જગ્યાએ ડિમોલેશન થવાની તૈયારી હોય, પોલીસના પોલીસકર્મીના કાફલો ત્યાં આગળ ખડકી દેવામાં આવે અને પોલીસકર્મીઓ ગરીબો રોકાકળ કરે, હાથ જોડે, ગમે એ કરે, છતાં એનું ઘર પાડી દેવાનું. પાછળના કોંગ્રેસની સરકાર સિત્તેર વર્ષ રાજ કરીને ગઈ, કોઈને ક્યાંય દબાણ નહોતું નડતું. અને ભારતીય જનતા પાર્ટીને અત્યારે ગરીબી એ જ મોટું દબાણ, આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. અત્યારે ખેડૂતને પૂછવા પણ તૈયાર નથી આ સરકાર કે અદાણીનો થાંભલો એના ખેતરમાં ઊભો કરવો કે ના કરવો. સીધા કાફલા સાથે પહોંચી જવાનું. પાછળથી ખેડૂત ગમે એટલી આજીજી કરે, આનાકાની કરે, એને અવાજ, એની અટકાયત કરી, એને ઉઠાઈ સીધા જેલ પાછળ. ખેડૂતોની અંદર એક ડરનો માહોલ એટલી હદે ઊભો કરી દેવામાં આવ્યો છે કે અત્યારે સરકાર વિરુદ્ધ બોલવું હોય તો ખેડૂત બિચારો ડરી રહ્યો છે, ભયભીત થઈ ગયો છે કે જરાક પણ અવાજ ઊંચો કરવા જઈશું સીધા ઉઠાઈ જશે, સીધા જેલની પાછળ ધકેલી દેશે. કોઈ પણ ખેડૂત પોતાની હકની વાત કરવા જાય સીધા ઉઠાઈ લેવાના કસ્ટડી પાછળ. એટલે માત્ર ને માત્ર હર્ષ સંઘવી જો પોલીસની આટલી બધી ખેંચ કરતા હોય, પોલીસની વાહવાહી કરતા હોય, તો માત્ર એટલા માટે જ કે પોલીસ એ જે પ્રમાણેનું કહે છે એ પ્રમાણેનું વર્તન કરી રહી છે. પોલીસ એ નથી જોઈ જોઈતી કે આ સાચું છે કે ખોટું છે. પોલીસનો ડર ગરીબીની અંદર એટલી બધી હદે આગળ વધારી દેવામાં આવ્યો છે. આજે સામાન્ય જનતા, ગરીબ જનતા, સામાન્ય ખેડૂત બિચારો ભયભીત બની ગયો છે. ક્યાંય અવાજ ઉપાડવાની કોશિશ કરી નહીં શકતો.
અત્યારે ઠેર ઠેર જગ્યાએ રોડ બનતા હોય, રસ્ પુલ બનતા હોય, રોડ ઉપર બધું હલકું મટીરિયલ, કોન્ટ્રાક્ટરો, એન્જિનિયરો જે તે નેતાના અંડરમાં આવતું હોય એ કામ, એમના દરેકની ભાગીદારી હોય. ભ્રષ્ટાચાર મામૂલી, ફક્ત મામૂલી આપણે એક સોશિયલ મીડિયાની અંદર જાણવા મળ્યું હતું, એકવીસ કરોડ રૂપિયાની પાણીની ટોંકી અને જેની અંદર પાણી ભરતા શરૂઆતની અંદર ઉદ્ઘાટન પણ નહોતું થયું એનું, અને પાણી ભરતા ભરતા એ ટાંકી પડીને ભાંગી તૂટી હતી. એટલે એકવીસ કરોડ રૂપિયા કંઈ નાની વસ્તુ ન કહેવાય. ખરેખર એકવીસ કરોડ રૂપિયા જો એની અંદર ખર્ચો થયો હોત તો એ ટાંકીને સો વર્ષ શું બસો વર્ષ પણ કંઈ થાય નહીં. એ કોંગ્રેસને એમ કહે છે કે તમારા સુપડા સાફ, વિપક્ષને એમ કહે છે કે તમારા સુપડા સાફ, હજુ પણ ત્રીસ વર્ષ. કોંગ્રેસની બનાવેલી પાણીની ટાંકી અમદાવાદની અંદર ભારતીય જનતા પાર્ટીના બુલડોઝર દ્વારા સતત એક મહિનાથી પ્રયાસ ચાલુ છે, હજુ એ ટાંકી પૂરતી પૂરેપૂરી તૂટી નથી, પૂરેપૂરી સાફ થઈ નથી. દાદાનું બુલડોઝર ટાંકી ઉપર ચડાવવામાં આવ્યું. સતત એક મહિનાથી પ્રયાસ ચાલુ છે, હજુ પણ એ ટાંકી તૂટી નથી પૂરીથી, કામ ચાલુ છે. અને તમે તો નવનિર્માણ કરેલી એકવીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવેલી ટાંકી, પાણીનું એક ટીપું પણ સામાન્ય વ્યક્તિ સુધી પહોંચ્યું નહીં અને ટાંકી પડીને ભસ્મ થઈ ગઈ, ભપ થઈ ગઈ. એટલે આવા તો ઘણા બધા હજારો પ્રકારના કામ ભ્રષ્ટાચાર રીતે થઈ રહ્યા છે. છતાંય આ લોકો કહે છે કે હજુ અમારે ત્રીસ વર્ષ સત્તામાં રહેવાનું છે. એટલે વિપક્ષ તમારા સુપડા સાફ, આશા છોડી મૂકો. એટલે સમજવાનું ગુજરાતીઓએ જ છે. ગુજરાતની અંદરથી પ્રસ્થાપિત થયેલી, ગુજરાતની અંદરથી પાયો મજબૂત બનેલો ભારતીય જનતા પાર્ટીનો, અને આજે સતત ત્રીસ વર્ષ સત્તામાં રાખેલી મોટામાં મોટો હાથ આપણા ગુજરાતીનો છે, ગુજરાતની જનતાનો છે. એટલે હજુ પણ ગુજરાતની જનતાને ગરીબને રોવડાવવા હોય, ગરીબના ઘર મકાનો તોડી પાડવાની અંદર સહાયરૂપ બનવું હોય, ખેડૂતોની જમીનની અંદર બિનકાયદેસર અદાણી અંબાણીના થાંભલાઓ, કારખાનાઓ, ફેક્ટરીઓ લગાડાવવી હોય, ગૌચરો આજે હડપી લીધો લેવામાં આવી રહ્યા છે અદાણીના પ્રોજેક્ટોની અંદર, આ બધી જ રીતે હજુ પણ પાપના ભાગીદાર ગુજરાતીઓને થવું છે. હજુ પણ ત્રીસ વર્ષ આ ગુજરાતીઓ આ પાપની અંદર પોતાનો હાથ જમાવી રહ્યા છે.
એટલે સમગ્ર મારા ગુજરાતના ગુજરાતીઓને કહું છું, ફેસલો તમારા હાથમાં છે, એટલે સમજી જાજો. વધારે કંઈ નહીં કહેતા, રજા માગું. જય માતાજી.